નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ પીકેપી ટેક યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ કોઈ પણ રકમ આપણને આપી નથી અને આમાં આપણને શોધવાનું કહેશે કે વાર્ષિક દર અથવા વાર્ષિક ટકાવારી. તો આપણે આ પ્રશ્નમાં સિમ્પલ રીતે એક વસ્તુને ધ્યાનમાં લેવાની રહેશે, જેમાં આપણને કોઈ રકમ કોઈ રકમ વાક્યમાં જ્યારે દેખાય તમને તો તમારે કોઈ રકમ એટલે સો ધારવાની રહેશે. સો, તો કોઈ રકમ એટલે સો. અને શું કીધું છે? દસ વર્ષમાં સાદા વ્યાજે ત્રણ ગણી થાય. તો સમજો કે સો રૂપિયા તમે એક ભાઈને કોઈને આપશો તો ત્રણ ગણી એટલે ત્રણસો થશે. તો ત્રણસો થાય એટલે કહેવાનો મતલબ કે વધારો કેટલાનો થયો? તો બસોનો વધારો થયો. તો આ બસો શું છે? એ વ્યાજ હશે. એવી જ રીતે આપણને કોઈ કોઈ સો રૂપિયા છે અને કીધું હોય કે ચાર ગણી, તો સોના કેટલા થશે? ચારસો રૂપિયા. તો આમાં વ્યાજ કેટલું? ત્રણસો. તો આ પ્રશ્નમાં આપણે જોઈએ કે કોઈ રકમ દસ વર્ષમાં સાદા વ્યાજે ત્રણ ગણી થાય તો સિમ્પલ રીતે આપણે કહી શકીએ કે સો રૂપિયા આપ્યા કોઈને અને કેટલા થયા? ત્રણસો, એટલે ત્રણ ગણી થઈ. તો આપણને વ્યાજ કેટલું? બસો રૂપિયા વ્યાજ મળ્યું, કારણ કે સો રૂપિયા તો આપણે ઘરના આપ્યા હતા અને મળ્યા કેટલા? ત્રણસો, એટલે કે ત્રણ ગણી. તો મૂળ વ્યાજ કેટલું? બસો રૂપિયા. તો આપણને અહીંયા વ્યાજ શોધતા આવડી ગયું કે ત્રણ ગણી કે તો બસો રૂપિયા વ્યાજ, ચાર ગણી કે તો ત્રણસો વ્યાજ, એવી જ રીતે પાંચ ગણી કે તો ચારસો વ્યાજ. તો આપણને વ્યાજ અહીંયા મળી જાય. તો વ્યાજ આપણને અહીંયા મળી ગયું છે બસો રૂપિયા વ્યાજ છે. અને બીજું શું પૂછ્યું કે દસ વર્ષમાં સાદા વ્યાજે ત્રણ ગણી થાય તો વ્યાજનો વાર્ષિક દર. અહીંયા વાર્ષિક દર કહેશે, ક્યારેક વાર્ષિક વર્ષ કહેશે, સોરી વર્ષ કહેશે. તો આપણે અહીંયા કંઈ કશું જ કરવાનું નથી, તમારે એક ફોર્મ્યુલો યુઝ કરવાનો રહેશે, જેમાં શું છે તો કે વ્યાજ ભાગ્યા વાર્ષિક દર, અથવા વાર્ષિક દર શોધવાનો કે તો વાર્ષિક દર આપેલો હશે, અથવા વર્ષ શોધવાનું કે તો દર લખવાનો રહેશે, દર આપેલો હશે, અને જ્યારે વર્ષ શોધવાનું હશે ત્યારે વાર્ષિક દર આપેલો છે. તો આપણને આમાં શું શોધવાનું છે? વાર્ષિક દર. તો આમાં વર્ષ આપેલું છે, વર્ષ આપણને દસ વર્ષ આપેલું છે, જેનો યુઝ કરીએ આપણે તો વ્યાજમાં આપણે વ્યાજ કેટલું આપણને શોધતા આવડી ગયું છે? બસો રૂપિયા. અને દર શોધવાનો છે તો વર્ષ આપેલું છે, તો વર્ષ કેટલું આપેલું છે? દસ વર્ષ. તો આપણે વર્ષ મૂકીએ તો જીરો જીરો ઉડી જશે અને વચ્ચે વીસ, તો આપણને જવાબ મળી ગયો. તો વાર્ષિક દર કેટલો થશે? વીસ ટકા. આવી જ રીતે તમારે કોઈ પણ બીજો પ્રશ્ન પૂછાય, જેમ કે જેમ કે આ પ્રશ્નમાં કોઈ રકમ સાદા વ્યાજે દસ ટકા વાર્ષિક દરે કેટલા વર્ષમાં દોઢ ગણી થાય? હવે તમને સમજી ગયા છો કે સોના બસો થાય તો આપણને ખબર છે કે આ કેટલા ગણી થઈ? બે ગણી. બે ગણી થાય તો બસો થયા, એટલે વ્યાજ કેટલું? સો રૂપિયા વ્યાજ છે. તો અહીંયા સિમ્પલ રીતે આપણને શું કીધું? દોઢ ગણી, એટલે કે સોના કેટલા થશે? એકસો પચાસ. તો વ્યાજ કેટલું થયું? પચાસ. બસ. તો આવી જ રીતે આપણને અઢી ગણું કે તો સોના કેટલા થશે?
બસો પચાસ થશે મિત્રો. તો બસો પચાસ થયા તો વ્યાજ કેટલું? દોઢસો રૂપિયા. બસ, તો આ જ છે. તો પ્રશ્નમાં તમને હવે કોઈ પણ જગ્યાએ દોઢ ગણી, સાડી પાંચ ગણી, અઢી ગણી કહેશે તો તમને આવડી જશે. જેમ કે સાડી પાંચ ગણી કહે તો સોના પાંચસો પચાસ થયા, તો વ્યાજ કેટલું? તો વ્યાજ થયું આપણે ચારસો પચાસ રૂપિયા. તેવી જ રીતે અહીંયા આપણને કીધું છે દોઢ ગણી થશે, દોઢ ગણી. તો દોઢ ગણી એટલે આપણને ખબર છે સોના એકસો પચાસ, એકસો પચાસ થાય તો પચાસ વ્યાજ. તો તમને ફોર્મ્યુલો આપેલો જ છે શોર્ટ કી, જેમાં વ્યાજ ભાગ્યા આપણને શોધવાનું શું કીધું છે? કેટલા વર્ષમાં. તો કેટલા વર્ષમાં, તો વર્ષ જ્યારે પૂછ્યું છે ત્યારે વાર્ષિક ટકાવારી આપેલી છે, તો વ્યાજ ભાગ્યા ટકાવારી. તો વ્યાજ વ્યાજ આપણને મળી ગયું કેટલું? પચાસ. તો આપણે પચાસ ભાગ્યા ટકાવારી આપણને આપેલી છે દસ ટકા, તો આપણે આ દસ ટકા મૂકી દઈએ તો જીરો જીરો ઉડી જાય. તો કેટલા વર્ષમાં? તો કે પાંચ વર્ષમાં. આપણો જવાબ આવી ગયો. સિમ્પલ રીતે કોઈ રકમ સાદા વ્યાજમાં દસ ટકા વાર્ષિક દરે કેટલા વર્ષમાં દોઢ ગણી થાય? તો વ્યાજ ભાગ્યા ટકાવારી. ટકાવારી પૂછી છે એટલે વાર્ષિક ટકાવારી પૂછી, એટલે જ્યારે ટકાવારી પૂછી શોધવાનું કીધું હશે, જ્યારે વર્ષ શોધવાનું કીધું હશે ત્યારે ટકાવારી આપેલી છે. તો સિમ્પલ રીતે વ્યાજ ભાગ્યા ટકાવારી, વ્યાજ આપણને મળી ગયું પચાસ, ટકાવારી આપણને આપેલી છે દસ ટકા, તો તમારે આનો ભાગાકાર કરશો એટલે પાંચ વર્ષ આવશે, જે આપણો જવાબ થઈ ગયો. તેવી જ રીતે બીજો પ્રશ્ન.
નેક્સ્ટ પ્રશ્ન છે, કોઈ રકમ સાદા વ્યાજે દસ વર્ષમાં ત્રણ ગણી થાય તો વ્યાજના આ જ દરે કેટલા વર્ષમાં સાત ગણી થશે? તો આપણને સિમ્પલ રીતે ખબર છે કે ત્રણ ગણી એટલે સોના ત્રણસો, તો આનું વ્યાજ કેટલું થશે? બસો. કારણ કે સો રૂપિયા આપણે આપ્યા અને ત્રણસો પાછા મળે તો વ્યાજ કેટલું મળ્યું કહેવાય? બસો રૂપિયા વ્યાજ મળ્યું. હવે આપણને ખબર છે, આપણને આનો શું શોધવો છે? વ્યાજના આ જ દરે, એટલે પહેલો દર શોધવો પડશે ત્યારે આપણને સાત ગણી મળશે. એના માટે આપણે વ્યાજ ભાગ્યા આપણને વર્ષ આપેલા છે તો વર્ષ લખીશું, એટલે શું મળશે? દર મળશે. તો આપણે વ્યાજ મળ્યું બસો રૂપિયા, તો બસો ભાગ્યા વર્ષ આપ્યું છે દસ, તો દસ ઉડી એક જીરો જીરો ઉડી જશે એટલે વીસ ટકા વાર્ષિક દર છે. તો વીસ ટકા વાર્ષિક દરે હવે દર મળી ગયો એટલે બીજો પ્રશ્ન આપણને સોલ્વ થઈ જાય, કેટલા વર્ષમાં સાત ગણી થશે? હવે અહીંયા બીજો પ્રશ્ન ચાલુ થાય, કેટલા વર્ષમાં સાત ગણી થશે? સાત ગણી એટલે તમને ખબર છે મૂળ રકમ સો અને સાત ગણી એટલે સાતસો. આપણે સો રૂપિયા આપીએ અને સાતસો મળે એટલે વ્યાજ કેટલું થાય? છસો. તો આપણને ફોર્મ્યુલા ખબર છે, વ્યાજ ભાગ્યા અહીંયા વર્ષ પૂછ્યા એટલે ટકાવારી આપણને મળી ગઈ આગળ, તો અહીંયા ટકા લખી દેવાના. તો વ્યાજ કેટલું મળ્યું? છસો રૂપિયા. અને વર્ષ પૂછ્યું એટલે ટકાવારી આપણને પહેલાં મળી ગઈ આગળના પ્રશ્નથી, એટલે ટકાવારી મળી એટલે ટકાવારી લખી દેવાની રહેશે. જીરો જીરો ઉડી ગયા અને ત્રીસ દુ સાઠ, એટલે કેટલા વર્ષ પૂછ્યા? તો ત્રીસ વર્ષ આપણો જવાબ થઈ જશે.
આવા જ કોન્ટેન્ટ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. કોમેન્ટ કરો તમારે કયા ટોપિક ઉપર વિડીયો જોઈએ છે. ધન્યવાદ, thank you.